હેલો ફ્રેન્ડ, હું છું રિનલ પ્રજાપતિ અને તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે આપણે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ફરાળી નાસ્તો બનાવવાના છીએ. તો ચાલો આપણે એની શરૂઆત કરી લઈએ. તો એના માટે જે આપણે રેગ્યુલર બટાકા જે આવે છે એ બટાકાને એકદમ સરસ ધોઈ લીધા છે અને આપણે એની છાલ નથી ઉતારવાની અને આવી રીતે આપણે એને કટ કરીને લઈ લેવાના છે. આવી સાઈઝ રાખવાની છે. તમે જોઈ શકો છો બટાકાને એકદમ સરસ આપણે સાફ કરીને કટ કરીને લઈ લેવાના છે અને પાણી આપણે એક બાઉલમાં લઈ લીધું છે અને એની અંદર આપણે કટ કરીને અંદર એડ કરતું જવાનું છે, એટલે બટાકા આપણા કારા ના પડી જાય. અને આપણે બે બટાકા લીધા છે. બટાકાને આવી રીતે આપણે પતલા પતલા લાંબી સાઈઝના કટ કરી લીધા છે અને પાણીમાં એડ કરતું જવાનું છે અને એકદમ સરસ કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ, તમે આવી રીતે નાસ્તો ક્યારેય ના બનાવ્યો હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. તો તમે જોઈ શકો છો આપણે બટાકા સમારી લીધા છે અને પાણી અંદર હતું એને કાઢી લીધું છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર ફરાળી જે લોટ આવે છે એને એડ કરવાનો છે. અને જો તમારી પાસે ફરાળી લોટ ના હોય તો તમે મોરૈયા અને સાબુદાણાને ક્રશ કરીને પણ લઈ શકો છો. હવે મેં એની અંદર તીખાસ માટે થોડા ચીલી ફ્લેક્સ એડ કરી દીધા છે અને એકદમ સરસ કલર આવે એના માટે મેં થોડા કોથમીર એડ કરી દીધા છે અને સિંધાલું મીઠું એડ કરી દીધું છે. સ્વાદ પ્રમાણે તમારે સિંધાલું મીઠું એડ કરી દેવાનું છે. આપણે બટાકા નાખ્યા છે અંદર એટલે બટાકાને પણ અંદર થોડાક સ્વાદ આવે એટલે થોડું મીઠું આપણે ચડિયાતું એડ કરવાનું છે અને આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરતું જવાનું, મિક્સ કરી લેવાનું છે. મને થોડું બાઉલ નાનું લાગે છે ફ્રેન્ડ, હું થોડું આને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઉં. તો તમે જોઈ શકો છો આપણે બીજા બાઉલમાં લઈ લીધા છે ને એકદમ સરસ આપણે હાથેથી સરસ લોટ જેવી રીતે બાંધતા હોય એવી રીતે આપણે એકદમ સરસ મસળીને એને 1 મિનિટ જેવું મિક્સ કરી લેવાનું છે. તો બધો જ સરસ લોટ અંદર મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આપણે આવી રીતે એક એક ચિપ્સને લઈને અંદર એડ કરવાની છે. અને પહેલાં ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને પછી આપણે મીડિયમ ગેસ પર જ આપણે આને તરવા દેવાના છે. એકદમ સરસ અને ક્રિસ્પી એવા આપણા બનીને રેડી થશે. આ નવો નાસ્તો બહુ જ સરસ બને છે, તો તમે પણ ટ્રાય કરજો. અત્યારે ઉપવાસમાં તમે ખાઈ શકશો એવો આપણે ફરાળી એક નવો નાસ્તો બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો આપણે એકસાથે જેટલીમાં એટલી આપણે એડ કરી દેવાની છે અને પહેલાં તમે જ્યારે અંદર એડ કરશો તો બબલ્સ ઉપર આવશે, બબલ્સ થોડા નીચે બેસી જાય પછી તમારે એને ફેરવવાની છે. સાબુદાણાનો લોટ પણ અંદર મિક્સ હોય છે એટલે થોડીક એકબીજાને ચીપકાઈ જશે, પણ તમારે તળતું જવાનું અને આવી રીતે છૂટું પાડતું જવાનું એટલે એકદમ સરસ આપણી ચિપ્સ બની જશે. તો તમે જોઈ શકો છો આપણી ચિપ્સ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે.
અને બહુ જ સરસ લાગે છે અને ટેસ્ટી લાગે છે. તમે આને ટામેટાના કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો, તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ટામેટાનો કેચઅપ તમે ઘરે પણ બનાવી શકો છો. એની પણ રેસીપી મેં તમને આગળ બતાવી છે, હું એની પણ લિંક તમને હું નીચે આપી દઈશ. તમે જોઈ શકો છો, 1 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણી એકદમ સરસ બટેકાની ચિપ્સ તળાઈને રેડી થઈ ગઈ છે. બહુ જ સરસ અને ટેસ્ટી લાગે છે. અને ફ્રેન્ડ, તમને મારા વિડીયો જોવા સારા લાગતા હોય તો તમે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી ઘરે બનાવીને ટ્રાય કરજો. બહુ જ સરસ અને ટેસ્ટી એવો આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ આપણો ટેસ્ટી નાસ્તો બની ગયો છે. તમે આને ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ કે દહીં સાથે પણ ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે.